સુરત શહેરમાં પૂર આવવાની શરૂઆત થઈ ગઈ. કાદર શહેરના નાળામાં પાણી ભરાયા છે. કાદરશાહની નાળામાં ઘૂંટણસમા પાણી ભરાયા. વાહન ચાલકો માટે રસ્તો પણ બંધ કરી દેવાયો છે. દુકાન અને મેટ્રો સ્ટેશન પાણી જ પાણી. સુરતમાં શહેરમાં ગતરિયા પૂર આવવાનું શરૂ થઈ ગયું. કાદરશાહની નાળમાં પાણી ભરાયા છે. ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા. વાહન ચાલકો માટે રસ્તો બંધ કરી દેવામાં આવ્યો છે. દુકાન અને મેટ્રો સ્ટેશન પણ પાણીમાં ગરકાવ થઈ ગયા.
ઉપરવાસમાં સતત વરસાદ વરસી રહ્યો છે અને તાપી નદીમાં સતત પાણીની આવક થઈ રહી છે. તાપી નદી છે તે બે કાંઠે વહી રહી છે અને પોતાની ભયજનક સપાટીની આસપાસ ચાલી રહી છે. ત્યારે સુરત શહેરમાં ગટરિયા પૂર આવવાનું શરૂ થયું છે અને કાદરશાની નાળ વિસ્તારમાં અત્યારે ઊભા છે અને કાદરશાની નાળ વિસ્તાર અત્યારે પાણીમાં ગરકાવ થઈ ગયો અને બેટમાં ફેરવાઈ ગયો હોય તે પ્રકારના આકાશી દ્રશ્યો છે તે સામે આવ્યા છે. જોઈ શકાય છે કે તમામ દુકાનો અને ઘરોમાં પણ પાણી ભરાઈ ગયા છે. ધીમે ધીમે પાણી ભરાવાનું શરૂ થયું છે. અત્યારે છે તે ગટર્સમાં પાણી ભરાઈ ગયા છે. સાથે જ વાત કરીએ તો અહીં મેટ્રો રેલવે સ્ટેશન પણ આવ્યું છે. મેટ્રો રેલવે સ્ટેશન પણ પાણીમાં ગરકાવ થઈ ગયું છે. આ પરિસ્થિતિ અત્યારની નથી, દર વખતે સર્જાય છે. જ્યારે જ્યારે તાપી નદીમાં પાણી આવે છે ત્યારે ત્યારે ગટરિયા પૂર આવે છે, ફ્લડગેટ છે તે બંધ કરી દેવામાં આવે છે. તેના કારણે આવી પરિસ્થિતિનું નિર્માણ થતું હોય છે. ત્યારે સુરત શહેરમાં આ ગટરિયા પૂર આવવાનું શરૂ થઈ ગયું છે અને કાદરશા નાળ વિસ્તારમાં ત્યારે પાણી ભરાઈ ગયા છે. લોકો છે તેમની સાથે વાત કરીશું. ભાઈ, દર વખતે આવી પરિસ્થિતિ સર્જાય છે, કેટલા વર્ષથી તમે અહીં રહો છો?
અહીંયા 30 વર્ષથી હું રહું છું ને કે દર વર્ષે આ રીતે જ પ્રોબ્લેમ થાય છે. અહીંયા પાણી ભરાઈ જાય છે ને નીકળવાના રસ્તા નથી રહેતા, ચાલવાનું કંઈ રહેતું નથી, કઈ રીતે આવું, કેટલી તકલીફો પડે છે અહીંયા રહેવાવાળાને જ ખબર પડે છે. અને દર વર્ષનું છે આ રીતે અહીંયા તો. આના માટે પાણીનો નિકાલ થાય એના માટે કંઈ બી વ્યવસ્થિત સુંદર આયોજન થાય તો બહુ સારું છે. નહીં તો અહીંયા તો બધા ઝૂંપડાઓ, દુકાનો બધું જ એ રીતે થઈ જાય છે કે બહાર આવવા જવું, છોકરાઓને નાના નાના કંઈ લાવવું કરવું હોય તો બી બહુ તકલીફ પડે છે. અને પાણી એટલા બધા ભરાય છે અને બધું ગટરનું પાણી છે, એનાથી રોગચાળો બી બહુ ફેલાય છે, ગંદકી બહુ થાય છે.
જે રીતના દ્રશ્યો સામે આવ્યા છે, ગટરિયા પૂર છે તે સુરત શહેરમાં આવવાના શરૂ થયા છે અને અત્યારે અહીંયા ગાડી જે જોઈ શકાય છે કેટલા વાહનો પણ પાણીમાં ગરકાવ થઈ ગયા છે. સાથે જ વાત કરીએ તો આ ગટરિયા પૂરને લઈને જે કહેવાય કે રોગચાળો ફેલાવાની પણ ભીતિ સતાવી રહી છે, કારણ કે આ પાણી છે તે ગંદુ પાણી છે. જોઈ શકાય છે નાના નાના બાળકો અત્યારે છે અને જે પુરુષો છે તે અત્યારે આ જ પાણીમાંથી પસાર થવા પર મજબૂર બન્યા છે. સુરત શહેરની વાત કરીએ તો સુરત શહેરમાં છેલ્લા 2 દિવસથી ઉપરવાસમાં વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે તાપી નદીમાં સતત પાણી છોડાઈ રહ્યું છે. કોઝવેનો લેવલ પર છે તે 10 મીટરની આસપાસ ચાલી રહ્યો છે. ત્યારે અત્યારે જે સુરત શહેરના કાદરશા નાળ વિસ્તારમાં છે ત્યારે ગટરિયા પૂર આવ્યા છે. ધીમે ધીમે પાણી છે તે સતત જળસ્તર છે તેનું વધી રહ્યું છે અને લોકોના ઘરોમાં અને દુકાનોમાં પાણી ભરાઈ રહ્યું છે અને લોકોની મુશ્કેલીમાં અત્યારે વધારો થઈ રહ્યો છે. એટલે ઉપરવાસમાં જે વરસાદ વરસી રહ્યો છે તેની આફત છે તે હવે સુરત શહેરમાં આવી છે અને સુરત શહેરમાં અત્યારે ગટરિયા પૂર આવવાનું શરૂ થઈ ગયું છે અને કાદરશાની નાળ વિસ્તાર છે તેનો રસ્તો બંધ કરી દેવામાં આવ્યો છે.
સતત પાણીનું જળસ્તર પર વધી રહ્યું છે, જેને લઈને હવે તંત્ર પણ ચિંતામાં મુકાયું છે અને લોકો એક જ માંગ કરી રહ્યા છે કે વર્ષોથી આવી પરિસ્થિતિનું નિર્માણ થાય છે, કોઈ નક્કર પગલાં લેવામાં આવે, જેના કારણે શહેરની વચ્ચોવચ્ચ જે કાદરશાહ નાળ વિસ્તાર છે તેમાં પાણી આવવાની સમસ્યા છે તે દૂર થાય. કેમેરા પર્સન અજીત પટેલ સાથે મનીષ પરમાર, Sandesh News, સુરત.